તો ક્યારેય ટાઈમ નથી પડ્યો, પણ આજે અત્યારે બધા જે મને જોઈ રહ્યા છે ત્યારે એટલું જ કહીશ કે you are not only my father but also my hero. મારા પપ્પાએ મને આગળ વધવા માટે એટલી બધી પ્રેરણા આપી છે ને, આવું તો કોઈ કોના માટે કરતું નથી. મારા પપ્પા પોતે ભલે ચાની લારી ચલાવે છે, પરંતુ તેઓ એવું વિચારતા નથી કે મારા છોકરાઓ અડવે. હું એટલું એમ મારો ગોલ એટલો છે કે એક વખત ખાલી એવું એમ જીવનમાં બનવું છે ને કે એમ મારા પપ્પાને, મારા સમાજને અને મારા શિક્ષકોને થાય થાય કે હું છોકરી છે એમ કે નહીં કે માની ગયા કે જોરદાર છે એમ. મારા પપ્પાએ મને ભલે હમણાં મને બીક લાગતી હતી આગળ બોલવા આવવા માટે, પણ મારા પપ્પાએ મને એટલો સપોર્ટ કર્યો કે હું આજે અહીંયા આવીને થોડુંક બે શબ્દો કહી શકી. અને મારે તમને બધાને એટલું જ કહેવું છે કે તમે તમારા માતા પિતા તમને એટલું બધું ભણાવે છે તો તમે ભણો અને આગળ વધો અને આપણા જે સમાજના બધા અગ્રણી છે એમનું નામ રોશન કરો અને ક્યારેક કંઈક બનીને આવો અને આપણા સમાજનું નામ રોશન કરો. અને આવા જે સાહેબ છે એમનો પણ હું બધાની આગળ આભાર વ્યક્ત કરીશ. બસ, કહેવું તો ઘણું બધું છે પણ ટાઈમ લિમિટેડ છે એટલે અસ્તુ.
વૈશાલીબેનને દર મહિને એક હજારની સ્કોલરશીપ આપવામાં આવે.
રમણભાઈ છે, ગામ મોટા કંથારિયા. ધોરણ બારમાં મારે બોતેર ટકા છે. હું ઘરનું બધું જ કામ કરતી હતી. મારા પપ્પા કામ કરે છે, તો કે ઘરનું બધું જ કામ ત્રણથી ચાર કલાક વાંચતી હતી, મહેનત કરતી હતી. મારે ભણવું છે, આગળ વધવું છે અને મહેનત કરી અને હું કંઈક બનું એના માટે મેં પ્રયત્ન કર્યા છે. મારી મમ્મી ઘરકામ કરે છે અને મારે ટીચર બનવાનું સપનું છે. હાલ હું અમદાવાદ પીટીસી કોલેજ કરું છું.
સરસ. બીજા કોઈ આવી જાઓ, ફટાફટ આવી જાઓ. આ બાજુ કોઈ હતું નાઇન્ટી પર વાળા બે ત્રણ હતા
મારું નામ ડામોર ઈશાનીબેન કાંતિભાઈ છે. મારા ટેન્થમાં ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા છે અને આ અને આજે આ પ્રોગ્રામમાં મને બોલવાની તક મળી એ બદલ હું તમારો બધાનો આભાર માનું છું.
આ બાજુ.
અને હું બધા બાળકોને એ જ કહેવા માગું છું કે જીવનમાં હંમેશા મહેનત કરવી જોઈએ અને પોતાના લક્ષ્ય તરફ લક્ષ્યને પામવા માટે ખૂબ જ વધારે મહેનત કરવી જોઈએ. અને હું હું મારું સપનું પૂરે પૂરું કરવા ખૂબ જ મહેનત કરું છું. મારું સપનું આઈએએસ બનવાનું છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. વિદ્યાર્થીઓ કઈ રીતે મહેનત કરે?
છોડી દીધું હતું અને પાંચ કલાક રેગ્યુલર વાંચતી હતી.
બીજું મમ્મી પપ્પાનો સપોર્ટ, ટીચરોનો સપોર્ટ.
મમ્મી પપ્પા અને ટીચરે બહુ સપોર્ટ કર્યો હતો મને, જે મને રોજ ગાઈડન્સ આપતા હતા, મોટિવેશન કરતા હતા.
સરસ. પરીક્ષા દરમિયાન બહારનું ખાવાનું છોડી દીધું હતું કે બહારનું ખાતા હતા? પાણીપુરી અને મસાલા?
નહીં.
હોસ્ટેલમાં રહેતી હતી.
હા, એટલે બધાને કહી દેવું કે પરીક્ષા વખતે જે છોકરા બોર્ડમાં ભણતા હોય બહારનું ખાવું નહીં.
મારા બાળકો જ્યારે મેં શરૂઆતમાં ભણવાનું ચાલુ કર્યું હતું ત્યારે હું જાતે જ મહેનત કરાવતી હતી અને મેં અત્યાર સુધી દસમા સુધી ભણાવ્યા છે, પણ મારા છોકરાએ મને અપેક્ષિત ગાઈડ બતાવી નથી કે મેં મોબાઈલમાં પણ જોવા નથી દીધા અને જાતે જ મહેનત કરાવી. અને અત્યારે દસમામાં મારા છોકરાને, બંને છોકરાના બ્યાસી બ્યાસી ટકા છે ને અત્યારે પણ મહેનત બહુ કરે છે અને બંને છોકરા અગિયાર સાયન્સનું બેચરપુરા ભણે છે પેલા હાઈસ્કૂલમાં. ને અત્યારે બી એટલી મહેનત કરાવું છું કે હું આંગણવાડીમાં હેલ્પર તરીકે કામ કરું છું, છોકરાઓને લાવું છું. જેવી રીતે હું મારા છોકરાને ભણાવું છું એવી રીતે બીજા છોકરાને પણ લાવીને ભણાવું છું અને ખાવાનું બી બનાવીને આપું છું. અને એટલું હું કહું છું કે વાલી મિત્રોને કે છોકરું દસમામાં પાસ થઈ જાય એટલે તમે કહો કે દસમામાં મારું છોકરું ટકા લાવશે, હું મોબાઈલ લાવી આપું અથવા ગાડી લાવી આપું, ના, એ કામ નહીં કરતા. તમે તમે જેમ બને તેમ મોબાઈલથી દૂર રાખજો અને રાત્રે જ્યાં સુધી છોકરું વાંચે લખે ત્યાં સુધી તમે થોડી વાર જાગજો અને એમના જોડે જોડે તમે જો ઉજાગરા કરશો તો તમારું છોકરું જરૂર નામ રોશન લાવશે. ને મને એટલો ગર્વ છે કે મારો છોકરો અપેક્ષિત કે ગાઈડ વગર ટકા લાવે છે એ બહુ બહુ ખુશી છે. અને મારા જો મારા મિસ્ટર છે ખેતી કામ કરે છે અને ચા કેટલીની દુકાન છે. અને બીજું બસ એટલું જ કહું. જય જોહાર.
ભાઈ, કોઈ તકલીફ હોય, ચોપડા સાહિત્ય જોઈતું હોય તો અમને પર્સનલી વોટ્સએપ પર મેસેજ કરજો, જેથી કરીને ધોરણ અગિયાર બાર સાયન્સ હોય, દસમું ધોરણ હોય કે કોલેજના વિદ્યાર્થીનું કોઈ તકલીફ હોય, કોઈ અમદાવાદ ગાંધીનગર ભણતું હોય, કોઈ પણ તકલીફ હોય તો વિનય સિનેમાના માઇકલભાઈ ડામોરનો નંબર આપણા ગ્રુપમાં આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો.
હમ હમ. ત્યાંથી તો ત્રીસ કિલોમીટર. હમ.
તમે આગળ કાર્ડ આપેલું છે ને, એની અંદર નંબર લખેલા છે.
બરોબર જ ને.
ચલો, આટલે સુધી.
ત્યાંથી ત્રીસ કિલોમીટર થાય આપણું ગામ.
બીજું કોઈને કેવું હોય તો આવી જાઓ આગળ.
આપણે અહીંયાથી સીધો રસ્તો બી છે જ. આપણા ઘરે બી તું આવ્યો હતો ને, આપણા ઘરે બેઠા હતા ને, ત્યાંથી બી સીધો રસ્તો જાય જ છે ગામની વચ્ચે.
તમને કાર્ડ આગળ આપેલા છે, એમાં નંબર છે, એક મારો નંબર છે, એક માઇકલભાઈનો નંબર છે. અમે અમદાવાદ રહીએ છીએ, કોઈ પણ તકલીફ હોય તો તમે જાણ કરી શકો.
હમ, ડાયરેક્ટ ત્યાં જવાય છે.
જસુભાઈ છે. હું એકલવ્ય મોડલ એકલવ્ય મોડલ સ્કૂલમાં ભણું છું પોશીનામાં. હું અમારા સાહેબ તો નવા હતા બધા દસમામાં, એટલે એ સાંજે હોસ્ટેલમાં રોજ આવતા અને અમને શીખવાડતા, એટલે અમને થોડુંક વધારે સમજણ પડતી. સ્કૂલમાં બી એવી જ રીતે અમે ભણાવતા અને અમને સારું સારું શીખવાડતા. પ્રિન્સિપલ બી રોજ અમારે હોસ્ટેલમાં આવતા તેમજ મોટિવેશન કરતા. અમારા ક્લાસ ટીચર રણજીત સર એ અમારા સવારમાં આવતા તો રોજ અમને શીખવાડતા કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે પેપર લખવું એ અમને શીખવાડતા. એ રીતે મેં બી મેં પેપર લખ્યું હતું, મારે સારા માર્ક્સ આવ્યા.
હું પોશીનાથી બિલોંગ કરું છું અને હિંમતનગરમાં હોસ્ટેલમાં ભણતી હતી. જ્યારથી મારું દસમું ધોરણ ચાલુ થયું ત્યારથી મને બહુ સિરિયસ, હું બહુ સિરિયસ હતી ભણવા પ્રત્યે. તો હું રાતે દસ વાગ્યા સુધી તો વાંચતી, પણ જઈને સૂઈ જતી. પછી જે મારી એલાર્મ ક્લોક હતી એનાથી હું ટાઈમ સેટ કરીને બે વાગે ઉઠી જતી. બેથી ત્રણ કે ચાર સુધી વાંચતી અને પછી પાછી થોડીવાર સૂઈને પછી છ વાગે તૈયાર થઈને પાછા અમે વાંચવા બેસતા હોસ્ટેલમાં.
પંચ્યાસી ટકા આવ્યા હતા અને હું હમણાં મોડાસામાં અગિયારમામાં બી ગ્રુપ રાખીને સાયન્સનો અભ્યાસ કરું છું.
હા, ના નથી લેવું, કહી દે ને. મારા પર આવ્યો તો મેં ના પાડી.
બારમામાં સારા ટકા લાવીને નીટના નીટની એક્ઝામ સારી આપીને પછી મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
હા બોલ. સવારે આવ્યો તો મેં કરતો.
અસ્તુ.
સારું કરતો પછી ચાલો ને, કહ્યું હું પછી ફોન કરું.
હેલો એવરીવન, મારું નામ બજાજ જાનુ મહેન્દ્રભાઈ છે. હું મોડા હું ભિલોડા કલ્યાણપુર ગામથી છું. હું બે વર્ષ ગાંધીનગરમાં હતી અને સ્કૂલમાં મારે ડમી એડમિશન હતું. હું ખાલી કોચિંગ ક્લાસમાં જતી હતી, કેમ કે મારા નીટના ક્લાસીસ ચાલતા હતા. તો મારે ટ્વેલ્થ સાયન્સમાં બી ગ્રુપમાં એટી પર્સન્ટ છે અને નીટમાં નીટમાં ફોર હંડ્રેડ માર્ક્સ છે અને મારે ફર્સ્ટ રાઉન્ડમાં બરોડા મેડિકલ ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન થઈ ગયું છે.
સારા.
અને હું આગળ બી મહેનત કરીને આપણા આદિવાસી સમાજનું નામ હજી બી આગળ લઈ જઈશ અને રોશન કરીશ એવું ટ્રાય કરીશ.